વસંત પંચમી પર આ 3 રાશિઓનું ભાગ્ય ચમકશે. શનિ, શુક્ર, સૂર્ય ઘણા ફાયદા આપશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વસંત પંચમી પર 12માંથી 3 રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, વસંત પંચમીથી આ 3 રાશિઓના ભાગ્યના દરવાજા ખુલશે. મિત્રો, વસંત પંચમીના દિવસે શનિ, શુક્ર, સૂર્ય અને વરુણ દેવ એક સાથે આવવાના છે, જેના કારણે આ અદ્ભુત સંયોગ વસંત પંચમીને વધુ ખાસ બનાવશે. માતા સરસ્વતીની કૃપા આ 3 રાશિઓ પર વરસવાની છે, જેના કારણે આ રાશિઓ કરોડપતિ બનવાની છે અને 3 રાશિઓને માતા સરસ્વતીનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વસંત પંચમીના દિવસે શનિ પોતાનો નક્ષત્ર બદલી રહ્યો છે. આ ઉપરાંત સૂર્ય, શુક્ર અને વરુણ પણ શુભ રાજયોગ બનાવી રહ્યા છે. આવી સ્થિતિમાં આ 3 રાશિઓને માતા સરસ્વતીનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, હિન્દુ ધર્મમાં વસંત પંચમીનું વિશેષ મહત્વ છે. દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીની યોગ્ય રીતે પૂજા કરવાની પ્રથા છે. આ દિવસે ઘણા શુભ યોગ પણ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર આ દિવસે શનિ પૂર્વ ભાદ્રપદના બીજા પદમાં પ્રવેશ કરશે. આ ઉપરાંત સૂર્ય વરુણ અર્ધ કેન્દ્ર યોગ અને શુક્ર વરુણ યુતિ યોગ પણ બની રહ્યા છે. આ ઉપરાંત આ દિવસે શિવ સિદ્ધિ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આવા દુર્લભ યોગ એકસાથે બનવાને કારણે આ 3 રાશિના લોકોને માં સરસ્વતી સાથે શનિ અને સૂર્યના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂરથી લખો, જેથી માતા સરસ્વતીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શનિના દુર્લભ રાજયોગને કારણે વસંત પંચમીનો લાભ મળવાનો છે. નંબર 1, મકર રાશિ. મકર રાશિવાળા લોકોને જણાવી દઈએ કે આ વસંત પંચમી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. મિત્રો, આ વસંત પંચમી પર માતા સરસ્વતી તમારા પર આશીર્વાદ વરસશે, જેના કારણે તમારા જીવનમાં દોડધામનો સમય સમાપ્ત થવાનો છે અને મા સરસ્વતીના આશીર્વાદથી તમારામાં બુદ્ધિનો વિકાસ થવાનો છે.
મિત્રો, માં સરસ્વતીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા જીવનસાથીને કહો કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો માતા સરસ્વતીની કૃપાથી તમારી મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વસંત પંચમી પર બનેલા સર્વાર્થ સિદ્ધિ યોગ શિવયોગથી તમે તમારા કામમાં રસ વધશે. આ સાથે તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે. તમને જણાવી દઈએ કે જો તમે ધંધો કરો છો તો તમારા ધંધામાં સારો નફો થવાની શક્યતા છે. મિત્રો, આ વસંત પંચમી મકર રાશિના લોકો તેમની બુદ્ધિથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ બનશે, જેના કારણે તમારા બધા બાકી રહેલા કામ પૂર્ણ થશે. માં સરસ્વતીની કૃપાથી કામ પૂર્ણ થશે, તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારા જે પણ કામ લાંબા સમયથી બાકી હતા તે માં સરસ્વતીની કૃપાથી સમયસર પૂર્ણ થશે. માતા સરસ્વતીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે. આ વસંત પંચમી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. માતા સરસ્વતીને પીળા સરસવનું ફૂલ ચોક્કસ અર્પણ કરો, તમારી મનોકામના પૂર્ણ થશે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ વસંત પંચમી તમારા માટે ખાસ રહેશે. મિત્રો, વસંત પંચમી પર શનિ, સૂર્ય, શુક્ર અને વરુણનો આ અદ્ભુત રાજયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનો છે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારું ભાગ્ય તમને સંપૂર્ણ રીતે સાથ આપશે, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. મિત્રો, તમારા કામમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે બધી સમસ્યાઓનો અંત દેવી સરસ્વતીના શુભ દર્શનથી થવાનો છે. વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે તમે આ સમયે જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી આજીવિકામાં સુધારો થશે, તમારા વ્યવસાયમાં વધારો થશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં સારો નફો થવાની શક્યતા છે. તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. મિત્રો, જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો તો આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. આ વસંત પંચમી તમારા બાળક માટે ખૂબ જ ખાસ રહેવાની છે.
તમારા બાળકોને દેવી સરસ્વતીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારું બાળક અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે અને તમારા બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને તમારી મહેનતનું ફળ મળશે. દેવી સરસ્વતીની કૃપાથી તમને તમારા લાંબા સમયથી ચાલી રહેલા કોર્ટ કેસમાં સફળતા મળશે. વસંત પંચમી પર બનનારા શુભ યોગના શુભ પાસાથી આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને નાણાકીય લાભ અને મોટી સફળતા મળશે. તમે તમારા કરિયરમાં સારું પ્રદર્શન કરશો. નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે વસંત પંચમી પર શનિ, સૂર્ય અને શુક્રના નક્ષત્રોમાં આ પરિવર્તન તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી આ વસંત પંચમી તમારા સંબંધોમાં મધુરતા લાવશે. મિત્રો, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશી જ પ્રવેશશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી આ વસંત પંચમી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વસંત પંચમી પર તમારા સ્વાસ્થ્યમાં ઘણો સુધારો થશે. ઘણા દિવસોથી ચાલી આવતી આ સમસ્યામાં સરસ્વતીની કૃપાથી સમાપ્ત થશે. મિત્રો, તમે તમારા બાળકની પ્રગતિ જોઈને ખૂબ ખુશ થશો. ઉપરાંત કર્ક રાશિના લોકોને જણાવવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદમાં પ્રમોશન મળવાની શક્યતા રહેશે. મિત્રો, માં સરસ્વતીના આશીર્વાદથી તમારી મનપસંદ વસ્તુ બનશે. કર્ક રાશિના લોકોનું પારિવારિક જીવન પ્રેમથી ભરેલું રહેશે. તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે સુમેળ રહેશે. આ રાશિના લોકો જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશે. બધા સભ્યોમાં સારો સંકલન અને સહયોગની ભાવના રહેશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સારો સમય વિતાવશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી જરૂરથી લખજો, જેથી માં સરસ્વતીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.